તો ચાલો જાણીએ આ ખાસ કાર્યક્રમની સંપૂર્ણ વિગત દાહોદ જે આદિવાસી સંસ્કૃતિ અને ગૌરવનું પ્રતિક છે ત્યાં બિરસા મુંડા સર્કલ ખાતે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાની નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે જે ન માત્ર આદિવાસી સમાજની સાન છે પરંતુ દેશની આઝાદીની લડતમાં તેમના અમૂલ્ય યોગદાનનું પ્રતિક પણ છે આ પ્રતિમા દાહોદના નાગરિકોને ખાસ કરી આદિવાસી સમાજ માટે ગૌરવની વાત છે જેઓ આપણા દર્શકો બિરસા મુંડા વિશે વધુ જાણવા માંગે છે તેમના માટે થોડી માહિતી બિરસા મુંડા જેમને આદિવાસી સમાજમાં ધરતી બાબા તરીકે પૂજવામાં આવે છે તે ઝારખંડના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હતા તેમનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ રાંચી નજીકના ઉલિહાતો ગામમાં થયો હતો બિરસા મુંડાએ બ્રિટિશ શાસન સામે મુંડા આદિવાસીઓને એકજૂટ કરી જળ જમીન અને જંગલની રક્ષા માટે અનેક આંદોલનો કર્યા તેમણે અંગ્રેજો સામે લગાણ દાહોદના બિરસા મુંડા સર્કલ ખાતે ખૂબ જ ભવ્ય અને ઉત્સાહભેર યોજાયો આ પ્રસંગે શાસન અને પ્રશાસનના અધિકારીઓ પક્ષ વિપક્ષના નેતાઓ નગરપાલિકાના પ્રતિનિધિઓ અને આદિવાસી પરિવારના આગેવાનો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી ત્યારબાદ અનાવરણ સમારોહમાં મહાનુભાવો દ્વારા પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું જેને હજારો લોકોએ ઉત્સાહથી આવકાર્યું આ કાર્યક્રમની ખાસ વાત એ હતી કે તેમાં રાજકીય મતભેદોને બાજુ રાખી સૌ એકજૂટ થઈ ભગવાન બિરસા મુંડાના યોગદાનને યાદ કર્યું આજ રોજ દાહોદ ખાતે જે બિરસા મુંડા સર્કલ આવેલ છે ત્યાં આજ રોજ બિરસા મુંડા જે અમારા ક્રાંતિકારી છે એ તમામ સમાજના ક્રાંતિકારી યોદ્ધા હતા એમની પ્રતિમાનો આજરોજ તમામ પાર્ટી પક્ષના આગેવાનો તમામ સામાજિક સંગઠનો તેમજ આદિવાસી સમાજના તમામ આગેવાનો યુવાનો વડીલો બધા ભેગા થઈને આજરોજ મૂર્તિનો દાહોદ બિરસા મુંડા સર્કલ ખાતે અનાવરણ કરવામાં આવ્યું જય આદિવાસી ધન્યવાદ ભગવાન જય બિરસા આજરોજ દાહોદ જિલ્લા ખાતે દાહોદ બિરસા સર્કલમાં બિરસા મુંડા ભગવાનનું મૂર્તિનું અનાવરણ આજરોન થયું દાહોદ શહેરના તમામ જનતાઓ અહીંયા ઉપસ્થિત રહી અને આદિવાસી સમાજના તમામ આગેવાનો અધિકારી પદ અધિકારી વહીવટી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધાએ અહીંયા બહુ સાથ સહકાર આપી અને દાહોદ નગરપાલિકાની વચ્ચે બિરસા મુંડા ચોક અને મૂકી અને બિરસા મુંડાજીની પ્રતિમાનો આજ રોજ અનાવર કર્યું છે નગરપાલિકા આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી જ્યારે આદિવાસી સમાજના યુવાનો અને આગેવાનોએ પોતાની સંસ્કૃતિ અને પરંપરાનું ઉજાગર કરતા પ્રેરક વક્તવ્ય આપ્યા આ પ્રસંગે સમાજના લોકોએ બિરસા મુંડાના આદર્શોને અનુસરવાની અને સમાજમાં એકતા જાળવવાની પ્રતિજ્ઞા પણ લીધી આ ભવ્ય કાર્યક્રમની સફળતા પાછળ અનેક હાથોનો સહયોગ રહ્યો ડીટીવી ન્યૂઝ વતી અમે શાસન અને પ્રશાસન પક્ષ વિપક્ષના નેતાઓ દાહોદ નગરપાલિકા અને આદિવાસી પરિવારના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ

અને આદિવાસી પક્ષ વિપક્ષ તથા આદિવાસી સમાજના દરેક નાગરિકો બધા જ ભેગા થઈ અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો છે ભગવાન ક્રાંતિ અને દેશના ગૌરવ એવા ભગવાન મુંડા નો ઇતિહાસ સંસ્કૃતિ જાગૃત થાય લોકો જાણે એ માટે આ મુદ્દે નું અનાવરણ સફળતાથી ધૂમધામથી કરવામાં આવ્યું છે આ શાસન પ્રશાસન સર્વેનો નો જોહાર આભાર માનીએ છે જોહાર જય ગુલ આદરણીય દર્શકો ભગવાન બિરસા મુંડાની આ પ્રતિમા દાહોદમાં બિરસા મુંડા સર્કલ ખાતે ન માત્ર એક સ્મારક છે પરંતુ તે આદિવાસી સમાજની એકતા સત્ય અને સ્વાભિમાનનું પ્રતિક છે અમે આશા રાખીએ છીએ કે આ પ્રતિમા આવનારી પેઢીઓને બિરસા મુંડાના આદર્શોને અનુસરવા પ્રેરણા આપશે જો આપને આ સમાચાર ગમ્યા હોય તો DDV ન્યૂઝ ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં લાઈક કરો શેર કરો અને કમેન્ટ કરી અમને જણાવો કે આવા કયા સમાચાર આપ જોવા માંગો છો દાહોદના લેટેસ્ટ અપડેટ્સ અને ખાસ સમાચાર માટે ડીટી ન્યૂઝ સાથે જોડાયેલા રહો આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી એકવાર જુહાર ડીટી ન્યૂઝ સાથે આજના સમાચારનો અંત છે ફરી મળીશું નવા સમાચાર સાથે નમસ્કાર